સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં છ વર્ષની બાળકીને પીખી નાખનાર ન*રા*ધ*મની પોલીસે બિહારથી ધરપકડ કરી છે. આરોપી જયમંગલે બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી પોતાના ઘરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાળકીએ પરિવારજનોને જાણ કરતા સમગ્ર હકીકત બહાર આવી હતી. પોલીસે ઘટના સ્થળ પર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું.
ગત તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં અ, એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, અ, જેની નોંધ લઈ ઇચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે, સિત્યાસી, ચોસઠ બે આઈ, પાસઠ બે તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act બે હજાર બારની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે, કે જે ભટલાઈ ગામમાં આવેલું છે, ત્યાં અ, રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે અ, બદકામ કરેલ હતો. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના અ, ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના અ, થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે અ, ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઇચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને અ, ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ છે.